નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસ વાર ગુરુવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં સિંગદાણાનો નીચો ભાવ ચૌદસો રૂપિયાથી ઊંચો ભાવ પંદરસો વીસ રૂપિયા રહેલો હતો. જીરું ચાર હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને ચાર હજાર આઠસો દસ રૂપિયા, રાયડો એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને અગિયારસો સાઠ રૂપિયા, ઈરડા અગિયારસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને બારસો સડસઠ રૂપિયા. ચણાની વાત કરીએ તો એક હજાર સાઠ રૂપિયાથી લઈને બારસો ચોપન રૂપિયા, રચકા બે ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને પાંચ હજાર પાંચસો વીસ રૂપિયા, મેથી એક હજાર સાઠ રૂપિયાથી લઈને ચૌદસો ચૌદ રૂપિયા, અડદ બારસો પંચોતેર રૂપિયાથી લઈને છસો છપ્પન રૂપિયા, મગ બારસો રૂપિયાથી લઈને અઢારસો રૂપિયા, ઈસબગુલ બે હજાર બસો રૂપિયાથી લઈને બે હજાર બસો રૂપિયા, તુવેર બારસો રૂપિયાથી લઈને બે હજાર એકસો એકાવન રૂપિયા, ધાણા તેરસો સિત્તેર રૂપિયાથી લઈને પંદરસો પાંત્રીસ રૂપિયા, સોયાબીન સાતસો પંચાણું રૂપિયાથી લઈને નવસો રૂપિયા, જુવાર સાતસો પંદર રૂપિયાથી લઈને આઠસો પંદર રૂપિયા, લસણ ચાર હજાર ચારસો એકાવન રૂપિયાથી લઈને પાંચ હજાર આઠસો પચાસ રૂપિયા, વરિયાળી સાતસો પંચાણું રૂપિયાથી લઈને નવસો રૂપિયા, સૂકા મરચાં છસો રૂપિયાથી લઈને બે હજાર પાંચસો રૂપિયા, તલ કાળા બે હજાર નવસો રૂપિયાથી લઈને ચાર હજાર ત્રણસો દસ રૂપિયા, તલ સફેદ બે હજાર સો રૂપિયાથી લઈને બે હજાર સાતસો વીસ રૂપિયા, ઘઉં ટુકડા છસો પાંચ રૂપિયાથી લઈને સાતસો વીસ રૂપિયા, ઘઉં લોકવાન પાંચસો પંચાણું રૂપિયાથી લઈને છસો પચીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો વીસ રૂપિયાથી લઈને અગિયારસો ચુમ્મોતેર રૂપિયા, મગફળી આઠસો એંસી રૂપિયાથી લઈને બારસો ચૌદ રૂપિયા, કપાસ તેરસો ચાલીસ રૂપિયાથી લઈને ચૌદસો બાણું રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.